હેલો નમસ્કાર friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Swaraj સાતસો બેતાલીસ એફઈ ટ્રેક્ટર આવેલ છે, જેનું મોડલ બે હજાર અને વીસનું છે. તો મિત્રો, આ ટ્રેક્ટર સતુરભાઈને વેચવાનું છે. તો ટ્રેક્ટરની કિંમત ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ સ્વરાજ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વરાજ એફઈ ટ્રેક્ટરની મોડલની. તો મિત્રો, બે હજાર અને વીસનું મોડલ છે અને મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ ઓછું હાલેલું છે. મિત્રો, ટ્રેક્ટર તમને કંપની ટાયર સાથે જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટર વન ઓનર છે, સેન્ટર ગિયરમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો, વાત કરીએ આપણે ટ્રેક્ટરની તો પંખા, બોનટ, છત્રી બધું કમ્પ્લીટ જોવા મળશે. અને મિત્રો, ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો સો ટકા વર્ક કરે છે. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, વન ઓનર ટ્રેક્ટર છે, ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી નથી, હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ટ્રેક્ટર લઈ અને સીધું ખેડૂત મિત્રોને હકાવવાનું છે. તો મિત્રો, આ ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો, ક્યાંયથી પણ તમને એન્જિન વગેરેમાં ક્યાંય પણ ઓઇલ રહકતું જોવા નહીં મળે. તો મિત્રો, આ ટ્રેક્ટરને માલિકનો મોબાઈલ નંબર અને કિંમત આપણે વિડીયોમાં જાણીએ આગળ. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વરાજ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ સતુર ભાઈ છે. અને મિત્રો, સતુરભાઈએ ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ અને એંસી હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી જોયા બાદ નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, સતુરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, તોતેર પાંચ બાણું ઓગણસાઠ એક અઠ્યાસી સતુરભાઈનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ અને એંસી હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો મહેસાણા, તાલુકો વિસનગર. તો મિત્રો, ગામ ખરવાડા, નામ સતુર ભાઈ. સતુરભાઈનો મોબાઈલ નંબર મિત્રો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે, વિડીયોમાં પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો સ્વરાજ સાતસો બેતાલીસ એફઈ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે સતુરભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. જય વછરાજ ફ્રેન્ડ્સ.